શ્રી વલ્લભાધીશ કી જય શ્રી સાંઈજી પારમ દયાલ કી જય શ્રી મહાપ્રભુજીનું શ્રી સર્વોત્તમજીનું બાસઠમું નામ ભૂમિ ભક્તિ પ્રચાર એક કૃત્ય સ્વાન્વય કૃત આ નામનો ભાવા શ્રી ગોકુલનાથજી કહે છે ભૂમિમાં પુષ્ટિભક્તિ માર્ગીય ભક્તિનું પ્રાગટ્ય કરનારા શ્રી મહાપ્રભુજી છે જેવી રીતે શિવ પૂર્ણપુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર ઐશ્વર્ય વીર્ય યશ્રી જ્ઞાન વૈરાગ્ય ધર્મ સહિત ધર્મી સ્વરૂપ છે તેવી જ રીતે શ્રી મહાપ્રભુજીનું પણ પ્રાગટ્ય થયું છે અને શ્રી ગુસાઇજી પણ ખટ્ટ ધર્મ સહિત ધર્મી સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થયા છે અને આપનું સ્વરૂપ પરમરસાત્મક ગુણનિધિ निधि નિધિ કલા નિધિ કરતુમ કરતુમ અન્યથા કરતુમ સર્વસમર્થ ભક્તજન ઉદ્ધાર શ્રી મહાપ્રભુજીએ ભૂતલ પર પ્રગટ કર્યું છે અને તેનું એકમાત્ર ભુવી ભક્તિ પ્રચાર એક શબ્દ છે એકમાત્ર પ્રયોજન છે ભક્તિના પ્રચાર અર્થે આપે શ્રી ગુસાઈજીને પ્રગટ કર્યા છે અને આ નામમાં પ્રસંગ છે પંઢરપુરમાં શ્રી વિઠ્ઠલનાથજી શિવ વલ્લભને વિવાહ કરવાની આજ્ઞા કરે છે અને શ્રી આચાર્યજીના વિવાહનો પ્રસંગ આમાં રહેલો છે અને શ્રી મહાપ્રભુજી અને શ્રી ગોસાઇજી બંનેના સેવક પહેલાં જે જેઓ શ્રી મહાપ્રભુજીના સેવક હતા કપૂર ક્ષત્રિય જલઘરિયા પરમાનંદ વાર્તાજીમાં જેમનું વર્ણન આવે છે નિત્યલીલાના સોન જુહી તો તેમના વાર્તાજીમાં આપણને શ્રી મહાપ્રભુજીના છ ધર્મો અને ધર્મી સ્વરૂપ દર્શન થાય છે અને જ્યારે આ તેમનો બીજો જન્મ થયો એક સૈવિકો બેટા ત્યારે શ્રી ગુસાઈજીના છ ધર્મ અને ધર્મી સ્વરૂપનું વર્ણન તેમાં આવી રહ્યું છે તો તેનું દર્શન કરીએ જ્યારે આ બાલ બાલક અવસ્થામાં હતા અને એકવાર એક રાજાએ ઘર લૂંટી લીધું માતા પિતા સહિત તેઓ ત્યાંથી ભાજી ગયા અને માતા પિતા તો એક નાહારે તેમને માર્યા હવે એકલા વનમાં બેસીને રુદન કરી રહ્યા હતા શ્રી આચાર્યજી પધાર્યા સગરો વૃતાંત કયો શ્રી આચાર્યજીએ કૃષ્ણદાસ મેઘનને કહ્યું કે કચ્છ મહાપ્રસાદ અને આ જલપાન આને કરાવો તો આના પ્રાણ બચશે અને મહાપ્રસાદ જલપાન કરાવ્યું તબત્રીને શ્રી આચાર્યજી સુ બિનતી કરી મહારાજ મોકો આપ પાસ રાખો જન્મભર આપકો ગુલામ રહુંગો અબ મેરે માતા પિતા ભગવાન આપ હે શ્રી વલ્લભનો ઐશ્વર્ય ધર્મ ઈશ્વર પૂજ્ય તે લોકે મૂઢેરપી યદા તદા હજુ તો શ્રી વલ્લભને નીકી ભાતીથી જાણતા પણ નથી તે છતાં કહી રહ્યા છે કે આપ તો ભગવાન છો ત્યાર પછી શ્રી નવનીત પ્રિયજીના દર્શન શ્રી વલ્લભે કરાવ્યા અને એટલું બધું મન આ સ્વરૂપમાં લાગી ગયું વિચાર્યું કે મને શ્રી નવનીત પ્રિયજીની કચ્છું સેવા મિલે શ્રી આચાર્યજી કહે છે તેરે બડે ભાગ્ય હૈ જો નવનીત પ્રિયજી કી સેવા કો વિચાર કયો અને પછી અતિ પ્રીતિ સો યહ વૈષ્ણવ પ્રસન્ન હોય કે ખારો મીઠો જલ ભરણ લાગ્યો શ્રી વલ્લભે નામ રમસમન કરાવ્યું હતું સેવક થયા હતા અને હવે અતિ પ્રીતિથી આ સેવા કરી રહ્યા છે વૈરાગ્ય ધર્મ હરેશ ચરણો પ્રીતિ ત્યાર પછી પરમાનંદ દાસજીના કીર્તન શ્રવણ કરવા તેઓ એકવાર ગયા છે અને તેમની ગોદમાં બેસીને શ્રી નવનીત પ્રિયજીએ કીર્તન સુન્યા તેવું પરમાનંદ સ્વપ્નમાં દેખાયું અને પરમાનંદ દાસજી શરણ સ્વીકારવા માટે આવ્યા છે શ્રી આચાર્યજી તે સમયે સંધ્યાવંદન કરી રહ્યા હતા વસ્તુતઃ કૃષ્ણ એવા એવા દર્શન થયા અને પરમાનંદ સ્વામી વિચાર્યું કે શ્રી આચાર્યજી કે સેવક કપૂર ક્ષત્રિ કી ગોદમાં બેઠી કે શ્રી નવનીત પ્રિયજી મેરે કીર્તન ક્યુ ન સુને જિનકે માથે શ્રી આચાર્યજી આ પેસે ધની બિરાજત હૈ શ્રી ધર્મ જેના સેવકની શ્રી આવી છે તેના સ્વામીની શ્રી કેવી હશે અને પછી જ્યારે એક અપરાધ તેમનો બીજો જન્મ થયો છે એક ઘરમાં અને હવે નું શરણ આ જીવ લેશે તો જ્યારે તે જીવ ગર્ભમાં હતા તબી વિચાર કયો શ્રી આચાર્યજી મહાપ્રભુ ધનિ મેરે ભય तिनकी कहानी थे श्री नवनीत प्रिय जी मोको सानुभावता जनवते सो मैं जीव की लालच स्वाद के लिए यह अपराध पर्यो, अन्य मार्गी के घर में मेरो वास भयो ताते अब यह जन्म होएगो, तब मैं मूँगो रहूंगो बोलूंगो नाही, श्री नो ज्ञान धर्म स्वभाव नो विजय जे अपराध थी एक जन्म नो अंतराय थयो તેના માટે હવે સાવધ થઈ રહ્યા છે ત્યાર પછી જ્યારે તેમનો જન્મ થયો તો રડ્યા પણ નહીં અને ભૂખ લાગે તો પણ ન રડે જ્યારે પહેલો એક વર્ષના થયા ત્યારે એક શબ્દ બોલ્યા શ્રી આચાર્યજી મહાપ્રભુજી બીજા વર્ષે શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગસાઇજી ત્રીજા વર્ષે ત્રીજું નામ શ્રીનાથજી અને ચોથા વર્ષે ચાર નામ લીધા શ્રી આચાર્યજી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી શ્રીનાથજી શ્રી નવનેત પ્રિયજી તેના પિતાએ કહ્યું બેટા અમારે બીજું તો કોઈ સંતાન નથી તું આવું બુજીને કેમ મોંઘો થઈને રહે છે તેણે પૃથ્વી પર લખ્યું કે મોકોશી ગોકુલ લે ચલો અને ગોકુલમાં ઠકરાની ઘાટ પર આવીને બેસ્યા જલગરિયા જલ ભરવા આવે અથવા કોઈ વૈષ્ણવ આવે તેને પૂછે કે શ્રી નવનીત પ્રિયજી કે ય સમય હૈ અને હવે આવી રહ્યો છે શ્રી ગુસાઈજીનો ઐશ્વર્ય ધર્મ શ્રી ગુસાઈજી કાં બિરાજે હૈ સેવક જલગરિયા દેખે હૈ છોરા સૈવિકો હૈ યા કોઈ કી ખબરી કહેશે પરત હૈ શ્રી ગોસાઇજીને શરણે આવ્યા પહેલાં જ તેમનું પૂજન કર્યું अने ऐश्वर्य धर्म छे यश धर्म श्री गोसाई जी नो इतने में श्री गोसाई जी नवनीत प्रिय जी को राजभोग धरी गोविंद घाट पर पधारे सब वैष्णव कही श्री गोसाई जी मुस्काई के पूछे वह यहाँ आयो है कहा तब सब वैष्णव कहे ठकरानी घाट पर है श्री गोसाई जी कहे वाको बुलाओ अने दर्शन करत मात्र નેત્રન મેં તે જલ પ્રવાહ ચલ્યો શ્રી ગોસાઇજી કહે તું ક્યુ રો વે આપતો તું આ પહોંચ્યો આવ્યો છે અમારી પાસે અને પહોંચ્યો છે શ્રી નવનીત પ્રિયજી પાસે આ છે શ્રી ગોસાઇજીનો યશ ધર્મ આગે તું સાવધાન રહ્યો જ્ઞાન ધર્મ કારણ કે એકવાર જીભના સ્વાદથી તેમને એક જન્મનો અંતરાય થયો છે હવે સાવધાન રહેવા માટે આપ પણ કહી રહ્યા છીએ હવે આવે છે ધર્મી સ્વરૂપ શ્રી ગુસાઇજીનું વાકો કૃપા કરી નામ સુનાયો નવાય અપરસમે મંદિર મેં લે વાકો બ્રહ્મ સંબંધ કરવાયો શ્રી ગુસાઇજીનું નિર્વધિ કૃપાયુક્તત્વેના એટલે કે ધર્મી સ્વરૂપ હવે આવે છે શ્રી ગુસાઈજીનો વૈરાગ્ય ધર્મ પાછે વાંસો કહે આપ તું બહિર જા તને નવનીત પ્રિયજી કે દ્વારકી ચોકટી પકડી રાખી છોડે નહીં શીખસાઈજી કહે બહુ દિનાંતે બિચર્યો હૈ તાતે આ કો બહાર નીકસવેકો મન નહીં કરત અને અનવસરમાં પણ બહાર ન ગયા તો આ છે વૈરાગ્ય ધર્મ એટલું બધું શ્રી નવનીત પ્રિયજી સિવાય અન્યત્ર બધે જ વૈરાગ્ય થયું છે શ્રી ગોસાઇજીનો વૈરાગ્ય ધર્મ કે તેમના સાનિધ્યથી આ બાળકને પણ આવું દાન થયું અને જોર કરીને ચોકટી છુડાઈ ત્યાં તો તેની દેહ છૂટી ગઈ શ્રી ગોસાઇજી જાણે વૈષ્ણવ કો જીવ તો લીલા મેં પહોંચ્યો હે હવે શ્રી ગોસાઇજીનો વીર્ય ધર્મ શ્રી ગોસાઇજી વાકી મેં અપની સત્તા ધરી વા દે કો સિંગ પૌરી તે બારે કુવા પાસ જાય આપની સત્તા લે આવે છે શ્રી ગુસાઇજી શ્રી ધર્મ દે ઉહા પરી રહી મા બાપ રોવા લાગે શ્રી ગુસાઇજી કહે કાહે બેટા હે એ તો અમારો જીવ હતો કોઈ અપરાધ તે ઘર આવ્યો હતો અબ અમકો આઈ મિલ્યો તો આ છે આપનો શ્રી ધર્મ જેના સેવકની શ્રી આવી છે કે શરણે આવતાની સાથે જ જીવ છૂટી ગયો અને તેમને તેમના સ્થાનમાં તેઓ પ્રાપ્ત થયા તો તેના સ્વામીની શ્રી કેવી હશે પણ માતા પિતા શરણે ન આવ્યા કારણ કે દૈવી જીવ ન હતા હવે આવે છે શ્રી મહાપ્રભુજીનો ધર્મી સ્વરૂપ વૈષ્ણ ચાચાજીને પૂછ્યા કોણ હતો ગુસાઇજી કહે શ્રી આચાર્યજી મહાપ્રભુ કો સેવક હતો ખાસા જલગર્યા હતો શ્રી મહાપ્રભુ કી કૃપા તે નવનીત પ્રિયાજી કો સાનુભાવ હતો ઇનકી ગોદમાં બેઠી શ્રી નવનીત પ્રિયાજી પરમાનંદ સ્વામી કે કીર્તન સુને પરમાનંદ સ્વામી કો ઇન દ્વારા ઉદ્ધાર વયો શ્રી ધર્મી સ્વરૂપ પણ એકવાર જીભના સ્વાદથી બીજો જન્મ થયો છે પરંતુ શ્રી આચાર્યજી મહાપ્રભુજી બળે હૈ યા કે અપરાધ સામે ન દેખે થોડો દંડ દિવાય ફેરી અંગીકાર કયો શ્રી વલ્લભનો વીર્ય ધર્મ અને યશ ધર્મ શ્રી આચાર્યજી મહાપ્રભુન કો એસો સ્વભાવ હૈ સો કહા તાઈ કહીએ તો આ એક સેવકે શ્રી વલ્લભના પણ સેવક થયા છે અને શ્રી ગોસાઇજીના પણ બીજા જન્મમાં સેવક થયા છે અને શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલના છ ધર્મ અને ધર્મી સ્વરૂપ આ સોન જુહીજીના વાર્તાજીમાં આપણને દર્શન થાય છે ભુવી ભક્તિ પ્રચાર એક કૃત્ય સ્વાન્વય કૃતાય નમઃ વલ્લભાતી શકી જય શ્રી સાંઈ જી પારામ દયાલકી જય